શહેરના કોયલી વિસ્તારમાં એક યુવાને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. વડોદરામાં વધુ એક આત્મહત્યાનો બનાવ બનવા પામ્યો હતો. શહેરના કોયલી વિસ્તારમાં આવેલ ઓમકાર રેસિડેન્સીમાં રહેતા ઉવેશ ચિમનભાઈ પરમાર નામના 19 વર્ષીય યુવાને અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આ મામલે પરિવાર દ્વારા વિવિધ આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા.
ઘરેથી મમ્મીને બોરસદ હતા, તો એમનો કોલ આવ્યો મમ્મીનો, તો કે ઘરે ભાઈ ફોન ઉઠાવતો નથી, તું ઘરે જા ફટાફટ. મેં કીધું હા વાંધો નહીં, હું ઘરે જાઉં છું. ઘરે 2 વાગે ફોન આવ્યો મારામાં, તો હું ઘરે ત્યાંથી કંપનીમાં 2 વાગે નીકળી ગયો.
નોકરી પર હતી.
તો 2:15 તો 10 અહીંયા આગળ આવી ગયેલો ફ્લેટમાં. તો ચાવી મારી ઘરની મારી જોડે હતી, તો મેં દરવાજો ખોલીને જોયો તો એ ગળામાં વાત કર્યો હતો એવું કંઈ લાગતું હતું મને. કેમ કે જ્યારે અમારે ફર્સ્ટ ટાઈમ જે પ્રોબ્લેમ થયેલી I think 4-5-6 મહિના પહેલાં, તો એમાં એવું થયેલું જે છોકરી જોઈને અફેર હતો, બરાબર. તો એમાં એના ઘરના ખિલાફ હતા કે ના મારે એ છોકરા જોડે નહીં કરાવવાનું. તો મમ્મીના રિલેશનથી આવેલી અહીંયા કે ના છોકરીને દત્તક લે તું, પણ છોકરો અમારી જોડે રહેતો નહોતો, મારા કાકાના ઘરે રહેતો હતો. તો છોકરી અમારી જોડે રહેતી હતી. તો 6-7 મહિના જેવું થઈ ગયું ઘરે આવતા, તો છોકરી અમારી જોડે રહેતી હતી 6-7 મહિનાથી. પછી અમે અહીંથી ઓમકારમાંથી ઘરે પામોલ અમારું બોરસદ ઘર છે અને ત્યાં ગયા હતા.
પામોલ પામોલ.
તો મમ્મી ક્લાસમાં સીવણ ક્લાસમાં જતી રહી 10:30, અને મારા પપ્પા ઘર કામ કરતા હતા પાછળ, કે એમનું પાઇપનું કામ હતું તો પાઇપનું કામ કરતા. ઘરમાં છોકરી પોતું મારતી હતી. તો તેના છોકરીના બાપ જીતુભાઈ પટેલ અને બીજો કોઈ રબારી હતો એમની જોડે, અને બીજા અંદર 3 ગુંડા હશે એવું કંઈ હશે.
છોકરીનો બાપ અને ગુંડા બીજા બધા.
બ્લેક ગાડી હતી આખી, નંબર પ્લેટ વગરની ગાડી હતી.
નંબર પ્લેટ વગરની ગાડી લઈને આવ્યા.
તો પપ્પાએ છોકરીને જ્યારે ઘરમાં લાવીને બે જણા અને પપ્પાને એક એમની જોડે આવેલો જે ગુંડો હતો, ગુંડો જ હતો, ઘરમાં આવ્યો. ઘરમાં આવીને છોકરીને ડાયરેક્ટ મોં દબાવીને લઈ ગયા. તો બી છોકરીએ બૂમ પાડી,
મેં છોડવા માટે પૂછ્યું કે બેન ચોદી આમ તેમ.
છોકરીએ બૂમ પાડી અને પપ્પાને બોલાયા. પપ્પાને બોલાયા તો પપ્પાએ બી ખેંચામ ખેંચ કરી, પણ એવી આ 3-4 જણા હતા એ ગુંડા જ હતા. તો ખાલી પપ્પાને બી ફેંટ ઉગાવી, પપ્પાને I think 3-4 જગ્યાએ માર લીધેલું એમને, તો એમને બી ઘા વાગેલા હતા, કંઈ નોર્મલ કરીને છોડી દીધા. અને બીજું કે છોકરીને અંદર ઉઠાવીને ગાડી મારી મેલી. તો અમે મમ્મી પપ્પાએ બીજા કોન્ટેક્ટથી બીજા એમાં ફોન કર્યો મમ્મીના, તો મમ્મી ડાયરેક્ટ પોલીસ સ્ટેશન અડી ગઈ. પોલીસ સ્ટેશનમાં ગયા અમે,
કયા પોલીસ સ્ટેશનમાં?
બોરસદ.
Borsad Police station rural. તો ત્યાં ગયા, પોલીસ સ્ટેશનમાં ગયા તો જે તેના જે પીએસઆઈ હતા મેડમને વાત કરી મમ્મીએ, તો મમ્મીને તો અહીંયા ત્યાં બેહાડી રાખી
સવારે સાહેબ 8 વાગ્યાથી લઈ, અરે 10, 11 વાગ્યાથી લઈ સાંજે 11 વાગ્યા, 12:30, 1 વાગ્યા ત્યાં સુધી અમારો કોઈ જવાબ ના મળ્યો.
12 વાગ્યા લગીને. અમે અરજી લખાવાનું કીધું તો ના કે અરજીને અમે ખાલી કાગળ પર લખી,
અરજી લખવા પૂરતી લખી, અમારા સંતોષકારક જવાબ ના લખ્યા અમને, અને જબરદસ્તી સહી કરાવી મારી પાસે કે અરજી લખાઈ ગયા.
અને જે અમારે જે લખાવાનું હતું એ બધું ના લખ્યું, એમને જે લખાયું એમની રીતે લખાઈ દીધું. અને તો છોકરીને બી પોલીસવાળાને બી ખબર હતી કે છોકરી આ જગ્યાએ છે, આ છોકરી આ શિફ્ટ થઈ ગઈ છે, આ માણસો અંદર ઇન્વોલ્વ હતા.
બધું પોલીસ સ્ટેશન મળેલું હતું સાહેબ, બોરસદનું.
બધું આખું પોલીસ સ્ટેશન મળેલું હતું. અને તેનો જે મેન ગુંડો છે પપ્પુ રબારી, એ બી એની મેં સામેલ હતો. એને બી પૈસા ખવડાવી દીધેલા હતા. તો એ બી અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ પોલીસ સ્ટેશનમાં આવેલો રાતે 11:30, 11:30 વાગે આવ્યો અંદર. તો પીએસઆઈ જોડે કંઈ વાત કરતો હતો. તો મમ્મી ત્યાં આગળ બેઠેલી, તો મમ્મીને કે તમે પામોલના છો? તો મમ્મી કીધું હા, હું પામોલની છું. તો પપ્પાને મેં પૂછ્યું તમે પામોલ? હા, પામોલના છું. શું પ્રોબ્લેમ છે? તો કીધું મમ્મીએ કે આવો આવો પ્રોબ્લેમ છે. તો પપ્પુ એમને એવું કીધું કે મારી ઓફિસ પર આવી જજો તમે, હું તમને સોલ્વ કરી આલીશ કેસ. તો અમે રાતે ત્યાંથી પોલીસ સ્ટેશનમાં કંઈ કાર્યવાહી કરીને એમને કોઈ કેસ બી ના લખ્યો, અરજી બી ના લખી, હજી આમાં લખવાનું એ કંઈ લખ્યું નહીં.
એમના રીતે લખીને મારી જબરદસ્તી સહી કરાવી મારી પાસે.
સહી કરાવીને ડાયરેક્ટ પછી અમે પપ્પુ રબારી જોડે ત્યાં ઓફિસે ગયા. તો પપ્પુ રબારી એવું કહે છે હું તમને છોકરી 15 મિનિટમાં લાવી આલું. તો મિનિંગ એ જ થયો ને કે એને એ માણસને ખબર છે કે છોકરી અહીંથી ગાયબ થઈ ગઈ છે, આ છોકરી એની જોડે જ છે. તો એ પપ્પુ રબારી અમને કીધું કે ટેન્શન ના લેશો, અમે તમારી જોડે પૈસા નહીં લઈએ, કે સામેવાળા પાર્ટી જોડે એના પપ્પા જોડે પૈસા અમે ફળાવી લઈશું. I think એને પૈસા લીધેલા જ છે, 15 લાખ 20 લાખ રૂપિયા જેવું કંઈ લીધેલું છે. પણ પોલીસવાળાને બી પૈસા ખવડાવી દીધેલા છે.
પોલીસવાળા પૈસા ખાઈને આ અમારું કાર્ય કર્યું ને કમસમ.
એ એટલે આઘાતના લીધે આત્મહત્યા કરી.
આ એના લીધે, આઘાતના લીધે. અને બીજું કે હવે 3-4 દિવસ પહેલાં એનો ભાઈ ફ્રેન્ડ છે કોઈ, નામ તો મને બી ખ્યાલ નહીં, તે એની આજુબાજુ રહે છે, તેને ફોન પર વાત કરતો હતો મારા ભાઈ વિડીયો કોલ પર. તો છોકરીનો ફેસ બતાવ્યો હશે, તો છોકરીએ જોયો કે ઉર્વેશનો ફોન ચાલુ છે. તો છોકરીએ કીધું કે શું મારી હું જોઈ રહ્યો છું, કેમ કે એના પપ્પાએ એટલું ટોર્ચર ભાઈ છોકરીને કર્યું, તો છોકરા બાજુ કંઈ બોલવા રાજી નથી છોકરી. તો
બાકી છોકરી ઘેરથી ઉપાડી ગયા ત્યારે ચંપલ હરખા પહેરીને જબરદસ્તી ઉપાડી લઈ ગયા.
એના ડોક્યુમેન્ટ બી અમારી જોડે હતા, ચંપલ બી પહેર્યા, છોકરી રડી બી છે, બધું કર્યું, આખી નીચે આરોટી બી છે.
નંબર પ્લેટ વગરની ગાડી લાવ્યા હતા અને ઉઠાઈને લઈ ગયા.
એટલે પૂરેપૂરી ગુંડાગર્દીનું પ્લાનિંગ હતું અંદર.
ઓકે.